Surendranagar-જિલ્લાના પાટડી તાલુકાના વડગામ ગામ ખાતે લૂંટના ઈરાદે વૃદ્ધાની હત્યા થઈ હોવાની ઘટના સામે આવી છે. પાટડી તાલુકાના વડગામ ગામ ખાતે એકલા રહેતા વૃદ્ધાની મધ્યરાત્રિએ હત્યા કરીને કાનને કાપી કાનમાં પહેરેલી સોનાની કડીઓ, વારિયા અને હાથમાં પહેરેલા સોનાના પાટલા લૂંટીને અજાણ્યા શખ્સો અંધારામાં ફરાર થઈ ગયા હતા. વહેલી સવારે ગ્રામજનો અને જાણ થતાં પોલીસે ઘટના સ્થળે દોડીને તપાસ હાથ ધરી હતી. સમગ્ર ઘટનામાં પ્રાપ્ત થતી માહિતી અનુસાર પાટડી તાલુકાના વડગામ ગામ ખાતે દેરાસરની નજીક રહેતા 72 વર્ષના વૃદ્ધા શાંતિબેન ડોડિયા પતિ શંકરભાઈ ડોડિયાનું અગાઉ અવસાન થયું હતું. જ્યારે તેમની એક દીકરીના લગ્ન થઈ જતા તે સાસરે છે અને તેનો એક દીકરો બાજુના મકાનમાં, બીજો દીકરો ગામના થોડેક દૂર અને વૃદ્ધા એકલા રહેતા હતા. ગત રાત્રિએ વૃદ્ધા પોતાના ઘરમાં સૂતા હતા ત્યારે અજાણ્યા શખ્સોએ ચોરી અને લૂંટના ઈરાદે ઘરમાં પ્રવેશ્યા હતા અને આ દરમિયાન શાંતિબેન ડોડિયા જાગી જતા શખ્સોએ વૃદ્ધા સાથે ઝપાઝપી કરીને નિર્દયતાપૂર્વક હત્યા કરી દીધી હતી. કાન કાપી કાનના પહેરેલી સોનાની કડીઓ અને વારિયા તેમજ હાથમાં પહેરેલા સોનાના પાટલા લૂંટીને ફરાર થઈ ગયા હોવાની ઘટના સામે આવી છે. સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. 72 વર્ષીય શાંતિબેન ડોડિયા એકલા રહેતા હોવાથી આ ઘટનાની જાણ રાતે કોઈને થઈ ન હતી. દીકરીની પત્ની સવારે સાસુને ચા નાસ્તો આપવા ગઈ ત્યારે આ ઘટનાની જાણ થઈ હતી. મોડી સાંજે મૃતક વૃદ્ધાનો બાજુમાં રહેતો દીકરો ઈશ્વરભાઈ જમવાનું ખવડાવીને ખાસી વાર સુધી તેમની સાથે વાત કરવા બેઠો હતો અને જોકે વહેલી સવારે ઘટનાની જાણ થતાં તેમને તરત જ પોલીસને જાણ કરતા દસાડા પોલીસ સ્ટાફે તાકીદે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે પાટડીની સરકારી હોસ્પિટલ ખાતે મોકલી આપીને અજાણ્યા શખ્સો સામે લૂંટ વિથ હત્યાનો અંગેનો ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.